નમસ્તે મિત્રો, મારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં વિડીયો હોય છે. મિત્રો, આપણે આખી દુનિયા જગતને જાણીએ છીએ. આપણું જીવન એક કહેવત છે, જિંદગી આપણા હિસાબે જીવવી પડે છે. નકે એક કહેવત છે, લોકોના ચક્કરમાં તો સિંહ જેવા સિંહને સર્કસમાં નાચવું પડે છે. આ સાચા ખોટાનો કુદરતનો ન્યાય છે. મિત્રો, એક કહેવત છે કે સલાહકારો માણસો તમને દુઃખમાં, ઘણા દુઃખોમાં સલાહકારો વધી જશે, પણ સાથ સહકાર દેવાવાળા તો હજારોમાંથી એક હોય છે. એવો મારો વિડીયો છે મિત્રો, કે આજે ઠાકોર સમાજની અંદર ખરેખર એક કહેવત છે કે માણસ જીવન જીવે છે ને એટલે જીવતો લાખ રૂપિયાનો કહેવાય છે અને મર્યા પછી 1.25 લાખનો કહેવાય છે. એનું નામ સાચું જીવન મનુષ્યની માનવતા ધરાવે છે. એટલે મિત્રો, આપણા ભાવસંગજી રાઠોડ આપણી ઠાકોર સમાજની અંદર જ્યાં જ્યાં ઠાકોર સમાજને જરૂર પડી ત્યાં ત્યાં એ હાજર થયા છે. એવા દરેક આપણે જોતા આવ્યા છીએ અને જોઈએ છીએ. ભાવસંગજી રાઠોડે આપણા સમાજની અંદર, ઠાકોર સમાજની અંદર 2000 કન્યાનું કન્યાદાન કર્યું છે, કોઈ એક રૂપિયા ઉઘરાણા વગર. નકે જો ભાવસિંહભાઈએ ઉઘરાણું કર્યું હોત તો એ ઉઘરાણનો પૈસો ક્યાં વપરોત, શું થોત, એ ભાવસિંહબાનું નામ ના રોત. એટલે પોતાની જાતે અને પોતાની મહેનતે અને પોતાના પૈસે 1900 2000 કન્યાનું દાન કર્યું. એ માણસનું આજે ખરેખર એના રાહડા અને ગીત અને યાદ કરવા પડે છે. આજે ઠાકોર સમાજની અંદર સદારામ બાપા જેવા સંત જતા રહ્યા છે. હવે આવડી મોટી સમાજની અંદર જો આપણને સદારામ બાપા સંત શ્રી જેવા હવે સમાજમાં આપણને મળે નહીં, કારણ કે જેને જેને બાપા સદારામના દર્શન કર્યા છે, એને જેને જેને ટાપલી ગાધી છે અને જેને સાચા વરદાન મળી ગયા છે અને સાચું નીતિ નિયમનું પાલન કર્યું છે, એને સદારામ બાપા જરૂર સાથ સહકાર અને જીવન જીવવાની અને ધર્મનું જ્ઞાન આપે. એટલે એવા જ આપણે અત્યારે ઠાકોર સમાજની અંદર સલાહો ઘણા કરે છે, પણ સાથ સહકાર દેવાવાળા ભાવસંગજી રાઠોડ જતા રહ્યા પછી આપણે ઠાકોર સમાજની અંદર આ બાબા સાહેબ ભરવાડ છે, એ આપણા ઠાકોર સમાજ માટે, એ ઠાકોર સમાજ માટે શિક્ષણ માટે, કન્યા શિક્ષણ માટે આપણને આટલું આપ્યું અને હોસ્પિટલ બનાવવા માટે આટલો ખર્ચો આપ્યો અને સદારામ ટ્રસ્ટ બનાવવા માટે, આ ત્રણમાંથી જો આટલા આટલા રૂપિયા 100 કરોડનું દાન આપી શકતા હોય તો આ ધરતી ઉપર એક કહેવત છે અને સત્ય છે. સાચું ખોટું સોગન બોલવાવાળા તો ઘણાય છે, પણ એક આ ધરતી સત્ય બોલે છે અને સત્યને સાથ સૌ કાયમ સન્માન મળે છે, ન કે બાકી અપમાનને અને વિરોધ તો માણસોના આજે થયા છે અને કાલે પણ થશે. એટલે મિત્રો, આ સત્ય બહુ પસંદ છે. અહીં આપણે આ મારી યુટ્યુબ વિડીયો છે, એની અંદર ગમે તે સાચા ખોટાને જાણ્યા જોયા વગર આપણે વિડીયો મોકલી દેવો. સોશિયલ મીડિયામાં જે માણસો ગરીબો છે અને જાણકાર છે, કોઈ જાણ્યા જોયા વગર બસ માણસો સારું બોલે એટલે વાહ વાહ કરવીને, સીટીઓ પાડવીને, તાળીઓ પાડવીને, આ ખરેખર ધર્મનું અધર્મ છે. સત્ય માણસને તમે સાથ આપો તો એ કાયમ તમને કુદરત સાથ આપશે. બાકી સાચા ખોટાને જાણ્યા વગર સાથ નહીં આપો તો આ ધર્મ હવે આ ધરતી પર રહેશે નહીં. બસ સાચા માણસોને સાથ આપો અને સાચાને જાણતા શીખો. નકે એમ છે કે આનું મેં 5-25 રૂપિયા લઈ લીધા, એની વાહ વાહ કરું, તો એ સ્થાન આજે કુદરત કોઈને સારું સ્થાન ગુમાવીને બેસી જશે. આ મારું કહેવત છે. હું અહીં ગમે તેનો મારા યુટ્યુબમાં કે હું ભલે નાનો મોટો માણસ છું, ગમે તેનું કહી દેવું કે આ માણસ સારો છે જાણ્યા જોયા વગર, પણ આ ધરતી બોલે છે ભાઈ. 5-25ના થોડા સ્વાર્થ મતલબ માટે કોકની વાહ વાહ કરવીને એટલે સમજ લેવું આપણું પોતાનું સારું સ્થાન ગુમાવી બેસીએ છીએ. એવી ધરતી છે અને સારો ખોટો સમય દરેકને બતાવે છે જ્ઞાન અને ભાન. એટલે ભાવસિંહજી રાઠોડ અને બાબા સાહેબનું આજે ખરેખર ખૂબ દાનવીર કહેવાય. એટલે આ ધરતી પર કહેવાનું છે કે અહીં દાનવીરો, સુરવીરો, સંતો, મહાસંતો અહીં ધર્મો પર આદિ ઉનાદિ વખતનું હાલ્યું આવે છે. અને અહીં જગની જણતું ભગત જણજે, કાં દાતા ને કાં સૂર, નહીતર રેજે વાંઝણી, તારું મત ગુમાવીશ નૂર. આ ધરતી પર ભલે નાના મોટા માણસોનું જીવન છે, પણ આ સારો ખોટો સમય દરેકને જ્ઞાનનું ભાન આપે છે. ખોટું બોલવું અને ખોટું કરવું, સ્વાર્થ અને મતલબ માટે ગમે એને હળિયું કરવી, એ આ સુરવીરોનો, સંતોનું અને મનુષ્યની માનવતામાં ક્યારેય આવતું નથી. બસ 5 મિનિટનો વિડીયો થઈ ગયો છે મિત્રો. આ ભાવસિંહજી રાઠોડ સાહેબશ્રી અને બાબા સાહેબ ભરવાડની ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે નાના માણસો પાસે ઘણું બધું કહેવું છે, પણ મોટા માણસો જો ખોટા નીકળે તો એની પાસે ક્યારેય નાના માણસો સુધરતા નથી. આ ઘણું બધું ધરતી શીખવીને ગઈ છે અને સારો ખોટો સમય સૌને જ્ઞાનને ભાન આપે છે. એ સત્ય છે અને રહેશે. જય માતાજી.